સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે અમદાવાદનાં કણભામાંથી વિદેશી દારૂ ભરેલું ગોડાઉન ઝડપી લીધું છે, જેમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે બાતમીના આધારે કણભાના વાઇબ્રન્ટ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં દરોડો પાડી તપાસ કરતા અહીંથી મોટી સંખ્યામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે અહીંથી 67 લાખ ઉપરાંતની કિંમતની દારૂની 21,696 બોટલ કબજે કરી છે. જ્યારે પોલીસે આ ગોડાઉન ભાડે રાખનાર તેમજ દારૂ મોકલનાર રાજસ્થાનના પ્રવીણ બિશ્નોઈ સહિત પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદના સૌથી વિવાદાસ્પદ બનેલા હાટકેશ્વર બ્રિજને હવે તોડીને નવો બનાવવાની જગ્યાએ માત્ર તોડવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં 9.31 કરોડના ખર્ચે આ બ્રિજને તોડવા માટે ટેન્ડર કરવામાં આવ્યું છે. 2 વર્ષ પહેલાં તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર દ્વારા હાટકેશ્વર બ્રિજને તોડીને નવો કરવા અંગેની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હવે આ બ્રિજને માત્ર તોડવામાં આવશે. ત્યારે આ બ્રિજ બનાવવા પાછળ માત્ર પ્રજાના ટેક્સના 52 કરોડ રૂપિયા પાણીમાં ગયા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આજે ગુજરાતના 65મા સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પંચમહાલના ગોધરા ખાતે કરવામાં આવી છે. ગુજરાતના સ્થાપના દિવસને ગુજરાત ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજે મુખ્યમંત્રીના હસ્તે પંચમહાલને 650 કરોડના 85 વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગોધરા ખાતે નવનિર્મિત પોલીસ મહાનિરીક્ષકની આધુનિક કચેરીનું લોકાર્પણ કર્યું હતું. જે બાદ પંચામૃત ડેરી ખાતે યુએચટી દૂધ બનાવટના પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત તેમજ હાલોલમાં લિથિયમ આયન બેટરી રિસાયકલ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું.